નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે મારા મિત્ર જે આની પહેલા વિડીયો બનાવ્યો હતો જીરાનો, મારા મિત્ર લાખાભાઈનો. તમે બતાવો, અમે મકાન અને આમાં જીરું હતું. ખૂબ જ સારું એવું જીરાનું ફિલ્ડ હતું અને 1.25 ફૂટનો છોડ હતો જીરાનો અને ખૂબ સારું એવું નરવું પાક્યું હતું. એ જ જીરું આજે ઠેસરની અંદર નીકળી રહ્યું છે. તો મિત્રો, આજે ઠેસરની અંદર કઈ રીતનું જીરું નીકળે છે અને કેવું ઉતારો છે અને જીરાનો દાણો કેવો છે, તો બધું જ વિડીયોમાં વિગતવાર બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને બાજુમાં જે પાસતરું જીરું છે, આ જીરા કરતાં 15 દી પાસતરું આવેલું, એ જે ઊભું છે અને એ જે નથી પાક્યું, તો એ જીરાને આની પછીના વિડીયોમાં બતાવશું. આજે આપણે આ જે ફિલ્ડમાં જીરું હતું, જે આપણે વિડીયો બનાવ્યો હતો, એ જ જીરું આજે થ્રેસરની અંદર કાઢી રહ્યા છીએ. તો કેટલો ઉતારો આવશે એ અમે વિડીયોમાં બતાવશું અને કેવો દાણો આવે છે એ પણ બતાવશું. તો મિત્રો, આ મારા મિત્ર છે લાખાભાઈના ભાઈ, અને લાખાભાઈ આજે બહાર ગયા છે, હાજર નથી. તો આપણે મિત્રને પૂછ્યું કે જીરાનો કેવો ઉતારો બે છે, ઉતારો જીરાનો કેવો બે છે?
ઉતારો 13થી 14 મણનો આશરો લાગે.
તો મિત્રો, 13થી 14 મણનો અંદાજ જીરામાં લગાડ્યો છે એક વીઘાની અંદર ઉતારો. તો મિત્રો, ખરેખર આ વાતું કરી એવું નથી, પણ જીરું જ એવું છે. તમને હમણાં જઈને બતાવું ઠેસરે જઈને કે કઈ રીતનું જીરું આવે. તો મિત્રો, ઠેસર છે ન્યૂ લક્ષ્મી ઠેસર અને શ્રી ગણેશ જેવું જ ઠેસર છે અને સારું એવું જીરું નીકળે છે. તો પહેલા આપણે જોઈ લઈએ જીરાના છોડ.
એ મને બતાવજે.
તો મિત્રો, આવી રીતના છે આ જીરાના છોડ, જે અમે આની પહેલાના વિડીયોમાં બતાવ્યું હતું 1.25 ફૂટનું જીરું, તો એમાં આવી રીતના દાણા છે અને ખૂબ જ સારો એવો દાણો, ખિસકોલી કલરનો આવી રીતનો દાણો છે અને ત્રણે ત્રણ માળ કમ્પ્લીટ પાકી ગયા છે. અને ઓરની જો વાત કરીએ ઠેસરમાં, તો બિલકુલ નોર્મલ ઓર ચાલી રહ્યો છે. ખાલી બે જ વ્યક્તિ જીરું ઓરી રહ્યા છે ઠેસરમાં અને હાવ નોર્મલ ધીમું ઓરી રહ્યા છે, કારણ કે છોડ પણ ખૂબ મોટા છે જીરાના અને જીરાની અંદર ફાલ પણ ખૂબ સારો છે. એના માટે જીરુંનો ઓર થોડોક ધીમો રાખવો પડે, જેનાથી સારણા સલે નહીં. અને હવે આપણે જોઈશું ઠેસરમાંથી જીરું આવે.
તો મિત્રો, આ જે થ્રેસરમાંથી જીરું આવે છે, આખે આખી હુપડી ભરસક આવે છે સારણામાંથી. આવી રીતના સારણા આવે છે, એમાંથી આ જીરું આવે છે અને એમાંથી આ કન્વરમાં થઈ અને ઉપરથી આ સીધું ટ્રેક્ટરની લારીમાં જાય છે, ટ્રોલીમાં. તો મિત્રો, તમને મેં બતાવ્યું કે જીરાનો ઓર નોર્મલ જ ઓરે છે, ધીમો જ, છતાંય તમે આ જોઈ શકો છો જીરું કેટલું આવે છે આમાં. અને હાલ જીરું હજી અડધું નીકળી રહ્યું છે ને હાલ ટ્રેક્ટરની ટ્રોલી આખી ભરાઈ રહેવા આવી છે. તો તમે આ જોઈ શકો છો, આટલો ઓર આવે છે જીરુના દાણાનો. અને જીરું પણ ખૂબ સારું એવું ચોખ્ખું આવે છે, જેમ કે આ જીરાને ધાર પણ ન કરવી પડે અને ગ્રેડિંગ દળણું કાંઈ પણ ન કરવું પડે. તો મિત્રો, આવો છે જીરાનો દાણો. તો મિત્રો, જીરાનો પાક ખૂબ સારો એવો આવ્યો છે અને ઓર પણ તમે જોયો જીરાનો, અને જીરું પણ ખૂબ સારું એવું આવી રહ્યું છે. હા, અને મિત્રો, આ થ્રેસરવાળા મિત્ર એમ કહે છે કે 1 કલાકની અંદર આ લારી ભરાય છે. તો મિત્રો, જીરું તો ખરેખર ખૂબ સારો એવો ઉતારો છે અને ચોખ્ખું પણ એવું આવે. તો મિત્રો, હવે આજુબાજુ જઈને જોઈશું કઈ રીતનું થ્રેસર હાલે છે.
કલાક ને 15 મિનિટે લારી ભરી.
હા, જો મિત્રો,
કલાક ને 15 મિનિટે લારી ભરાય.
આ કે છે જીરાના માલિક કે 1 કલાક ને 15 મિનિટમાં લારી ભરાઈ ગઈ છે. તો મિત્રો, ઉતારો ખૂબ સારો એવો કહેવાય. તો મિત્રો, આ બાજુ આવી રીતની થ્રેસરમાંથી ડાખળી નીકળે છે અને આ ભાઈ એક મિત્ર જે સારણા ઉપરથી સળાય અને ત્યાં જે ડાખળી નીકળતી હોય એ આ ઢગલો કરી રહ્યા છે. આમાં એવું લાગે છે કે આ પ્લાન હશે બીજી વખત ઓરવાનો, કારણ કે એની અંદર અમુક કોક જો દાણો હોય છે જ નહીં. મને તો આમાં ક્યાંય દાણો નથી દેખાતો, પણ અમુક દાણો કદાચ વીયો ગયો હોય તો બીજી વખત કદાચ આ ડાખળી ઓરે અને ઉપરથી જે કટરમાંથી ડાખળી આવે છે એ સીધી ખેતરમાં ઢગલો થાય છે, એમાં બિલકુલ દાણા ન હોય. તો આવી રીતનું હાલે છે. અને આપણે જે આ ડાખળીનો ઢગલો જોયો, જે આ ભાઈ તગારું ભરીને લે છે, એ પણ આપણે જોઈ લઈએ કે એ ઉપર જે સારણામાંથી સળાઈને જે ડાખળી નોખી પડતી હોય, આપણે કહીએ કે કાંધું, એને અલગથી જ ડાખળી કાઢી રહ્યા છે, જેનાથી કાંધું પાછું રિટર્ન થઈ અને ઓર સાથે જાય તો જીરું ચોખ્ખું ઓછું આવતું હોય છે, તો એટલા માટે આ અલગ લઈ લે છે. તો મિત્રો, હવે ઓલી બાજુ જઈને જોઈ કે કઈ રીતનું હાલે.
તો મિત્ર, આ જીરાનો ઉતારો કેવો તમને લાગ્યો?
જીરાનો ઉતારો સારો છે.
સારો છે ને? કેવું ઉતરે છે?
હા.
જીરું કેવું ઉતર છે એમ?
12થી 13 મણનો ઉતારો લાગે અંદાજે.
હા, તો મિત્રો 13 મણ આજુબાજુ બતાવી રહ્યા છે જીરાનો ઉતારો બેસ્ટ છે વીઘાની અંદર. પણ મારા મિત્ર તો એમ કહી રહ્યા હતા કે 13થી 14 મણ જેવું ઉતરશે. હાલ જે અડધું જીરું કાઢવાનું બાકી છે. તમે જોઈ શકો છો, ઓરવાવાળા ખાલી બે જ વ્યક્તિ છે જે હાવ નોર્મલ ઓરી રહ્યા છે. આવી રીતનું ક્યારેક બત નાખી દે ને એ પછી ઠેસર ઓટોમેટિક લઈ લેતું હોય છે. તો હજી આપણે જીરાનો છોડનો ઢગલો આજુબાજુ જઈ અને જોઈ લઈ. ઘણો બધો ઢગલો મોટો છે, જે હું ઠેસરની પાછળ જઈને ઢગલો બતાવી રહ્યો છું તો ઠેસર નથી દેખાતું. અને આ જીરુનો બ્લોક, આ જીરું હતું 5 વીઘાનું, જે આપણે એની પહેલાં વિડીયો બનાવ્યો છે. સામે મકાનને આપણે વિડીયામાં જીરું બતાવ્યું હતું. એ આ જીરાનો બ્લોક 5 વીઘાનો હતો, એમાં આટલું જીરું ભેગું થયું છે. તો મિત્રો, આ મારા મિત્રએ ખૂબ સારી એવી માવજત જીરામાં કરી અને એનો ફાયદો મળ્યો છે. જેમ કે પાક પણ સારો આવ્યો છે ને જીરું સારું છે, ઉતારો પણ સારો છે. તો મિત્રો, હવે લારી જો આખી ભરાઈ ગઈ. આપણે ઠેસરની આજુબાજુ જોયું એટલી જ વારમાં લારી પૂરેપૂરી ભરાઈ ગઈ છે અને હવે તગારું રાખી રહ્યા છે અને લારી હવે આગળ ખેવે છે. તો મિત્રો, આવી રીતનો જો ઓર આવતો હોય અને આવી રીતનો જો ઉતારો હોય જીરામાં તો ખૂબ સારું એવું રહે. તો મિત્રો, લારી ભરાઈ ગઈ છે ટ્રેક્ટરની અને લારી જઈ રહી છે, આખી ભરાઈ ગઈ છે અને હવે ત્યાં તગારા અથવા કોથળી રાખીને બીજું જીરું એમાં કાઢશે. તો હવે મિત્રો, આપણે વિડીયો વધારે લાંબો ન થઈ જાય એટલા માટે હવે અહીંથી વિડીયોને વિરામ આપીએ. તો જે કોઈ મિત્રોએ નવા મિત્રો જોતા હોય અમારા વિડીયા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવા વિડીયા તમને જોવા મળતા રહે. અને હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.